નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. આજે કરંટ ટોપિકમાં આપણે વાત કરી રહ્યા છે લાઈવ કોન્સર્ટના વધતા ક્રેઝની. ઘણા સમયથી આપણે જોઈ રહ્યા છે, ભારત દેશની વાત કરીએ અને તેની સાથે મહાનગરોની વાત કરીએ તો ત્યાં આગળ લાઈવ કોન્સર્ટનો જે ક્રેઝ છે તે ખૂબ જ વધુ જોવા મળી રહ્યો છે. ટિકિટો પણ વધુ વેચાઈ રહી છે અને તેની સામે સામે ઇન્વેસ્ટમેન્ટ પણ વધુ જોવા મળી રહ્યું છે. ત્યારે અમુક જે આંકડાઓ આપણી સામે આવ્યા છે કે આ વર્ષે સોળ હજાર સાતસોથી વધુ કોન્સર્ટ થવાની અપેક્ષા છે. જ્યારે આટલું મોટું કોલ્ડ પ્લે જે ભારત દેશમાં, એમાં પણ અમદાવાદમાં યોજાયું અને તેમાં જે પ્રકારની એક્સાઇટમેન્ટ લોકોની જોવા મળી અને એની સાથે આ કોલ્ડ પ્લે જે ઇવેન્ટ જેટલી સક્સેસ જોવા મળી, ત્યારબાદ આપણે એ જોઈ રહ્યા છે કે ક્યાંક વધુમાં વધુ મ્યુઝિક જે કોન્સર્ટ છે તે આપણા ત્યાં સક્સેસ થતી જોવા મળી રહી છે. ઘણા બધા કારણો છે. આજના જે યંગસ્ટર્સ છે તો મ્યુઝિકને વધુ પસંદ તો કરી રહ્યા છે, પણ તેની સાથે સાથે આ જે રીતે આયોજન કરવામાં આવે છે આ કોન્સર્ટનું, એમાં જે એન્ટરટેનમેન્ટ લોકોને મળતું હોય છે એની માટે એ લોકો પાસ ખરીદવા માટે પણ તૈયાર હોય છે. અને ક્યાંક ને ક્યાંક આપણે જોઈએ છે કે જે ઘણી એવી બાબતો છે કે જેને માણવા માટે આઉટ ઓફ અમદાવાદ જવું પડતું હોય, કે ઘણી વખત જ્યારે આપણે એ પણ જોઈએ કે અમુક એવી વસ્તુ છે કે જેને માણવા માટે આઉટ ઓફ ઇન્ડિયા જ જવું પડે, એ પણ હવે આપણને આપણા દેશમાં જોવા મળી રહી છે. અને એટલા જ માટે ક્યાંક ને ક્યાંક લોકોનું ઇન્વેસ્ટમેન્ટ પણ વધી રહ્યું છે અને લોકોનું એક્સાઇટમેન્ટ પણ વધી રહ્યું છે. લાઈવ ઇન્વેસ્ટનું બાજાર બાર પોઈન્ટ પચીસ લાખ કરોડ રૂપિયા સુધી પહોંચી જશે તે પ્રકારનો આંકડો અહીંયા સામે આવી રહ્યો છે અને મ્યુઝિક ઇવેન્ટ્સ આ ઇકોસિસ્ટમનો મહત્વપૂર્ણ ભાગ બનતું જઈ રહ્યું છે. કોલ્ડ પ્લેથી લઈને ટ્રેવર નોઆ સુધી વૈશ્વિક સ્ટાર્સની નજર હવે જોવા મળી રહી છે અને આવનારા દિવસોમાં પણ ઇન્ટરનેશનલ લેવલના જે ખાસ ઘણા બધા કલાકારો કહી શકાય છે અને તેની સાથે જ ઘણા એવા ઇવેન્ટ્સ છે કે જે ભારત દેશમાં થવા જઈ રહ્યા છે, એની માટે ઇન્વેસ્ટમેન્ટ થઈ રહ્યું છે. અને હવે આજે આપણે સમજવાનો પ્રયાસ કરીશું કે જો આ પ્રકારના ઇન્ટરનેશનલ ઇવેન્ટ્સ જો ભારત દેશમાં થતા હોય તો તેની ભારત દેશની ઇકોનોમી પર કેવી અસર જોવા મળતી હોય છે. એની સાથે સાથે જે પણ ઇવેન્ટ ઓર્ગેનાઇઝર્સ હોય છે એ લોકો આ ક્ષેત્રમાં કેટલું ઇન્વેસ્ટમેન્ટ કરી રહ્યા છે, કેટલું પ્રોફિટ તે લોકોને થઈ રહ્યું છે, તમામ મુદ્દાઓને સમજવાનો પ્રયાસ કરીશું. જેની માટે મારી સાથે ખાસ અહીંયા જોડાઈ ગયા છે સિદ્ધાર્થ ભટ્ટ, જો ઇકોનોમિસ્ટ છે, અને શાહિલ શાહ આપણી સાથે જોડાયા છે, જેઓ હંગરી ટુ ફૂડ ફેસ્ટના ફાઉન્ડર છે. આ બંનેનું સ્વાગત છે. Welcome to Current Topic.
Thank you, thank you, thank you.
તો સૌથી પહેલા સિદ્ધાર્થભાઈ, આપણે છે ને જ્યારે આ જે વાત આપણે ઇકોસિસ્ટમને લઈને કરી રહ્યા છે અને એની સાથે આ પ્રકારના મ્યુઝિક ઇવેન્ટ્સની કરી રહ્યા છે, ત્યારે દેશમાં લાઈવ એન્ટરટેનમેન્ટમાં જે મોટા ફેરફારો જોવા મળી રહ્યા છે આપણે હમણાંથી જ જોઈ રહ્યા છે. ઓફલેટ આપણે જોઈએ છે કે બહુ બધી મ્યુઝિક ઇવેન્ટ્સ થઈ રહી છે, બીજી પણ ઘણી બધી ઇવેન્ટ્સ આવી લાઈવ ઇવેન્ટ્સ થઈ રહી છે જેનું ઘણું ક્રેઝ જોવા મળી રહ્યું છે. આપને શું લાગે છે કે જ્યારે પણ આવી કોઈ ઇવેન્ટ યોજાય ત્યારે એ ઇવેન્ટનું મેનેજમેન્ટ, એની સાથે સાથે એની ઇમ્પેક્ટ બીજા પણ ઘણા બધા ક્ષેત્રમાં જોવા મળતી હોય, આ પ્રકારની ઇવેન્ટની ઇકોનોમી પર કેવી અસર જોવા મળે છે?
અ,
જે પ્રકારે પરિવર્તન આવી રહ્યું છે તો આપણા ભારત દેશમાં આ કઈ નવું નથી.
હમ
આપણે ઇતિહાસમાં ડોક્યુ કરીશું ને તો નાટ્ય સમ્રાટ કહેવાય કે આપણા ભગવાન નટરાજ. તો આદિ અનાદિકાળથી આ કલા સંગીતમાં આપણું ભારત દેશ તો નંબર વન જ રહ્યું છે. અને હજી થોડા ભૂતકાળમાં જઈએ તો પેલા વિશ્વ રંગભૂમિ દિવસ નિમિત્તે આપણે એ પણ યાદ કરવું પડે કે પેલા ભવાઈના કાર્યક્રમો ચાર રસ્તે થતા હતા, શેરીએ શેરીએ થતા હતા, ગામડે ગામડે થતા હતા. તો આજે એનું રંગરૂપ બદલાયું છે અને મોટા સ્ટેજ ઉપર કાર્યક્રમો થાય છે. એક સમય એવું હતું કે સિનેમા જોવા માટે આપણે સફેદ પડદો નાખી અને પ્રોજેક્ટર મૂકતા હતા અને ગામના ફાધરે બધા લોકો ભેગા થતા હતા.
જી.
રામાયણ છે, મહાભારત છે, તો એ પેલાના સમયમાં એક જ ટીવી હતું એટલે બધા સોસાયટી વાળા એક ટીવીમાં બેસી જાય અને આઠ વાગે, રાતે નવ વાગે એટલે બધા રામાયણ જોવા બેસી જાય. તો રંગભૂમિ છે, જે નાટ્ય સંગીત છે, જે આ શાસ્ત્ર છે, તો એ ભારત માટે નવું નથી. એ પહેલા પણ ચાલતું હતું, આજે પણ ચાલશે અને ભવિષ્યમાં પણ ચાલશે. હવે જે નવા યુવાનો, જેન ઝી આપણે કહીએ છીએ, જે મિલેનિયલ આપણે કહીએ છીએ, તો યુવા લોકોને આકર્ષે એવી રીતે મોડર્ન મોટા મોટા કોન્સર્ટ થતા હોય છે. તો ગુજરાતમાં નવરાત્રી જયારે નવે નવ દિવસ થાય છે ત્યારે પણ પ્રવાસીઓ આવે છે અને આપણી ઇકોનોમીને પુષ્કળ વેગ મળતો હોય છે કે એનાથી ખાણીપીણીનું બજારો ધમધમે છે, કપડાના બજારો ધમધમે છે, સંગીતના સાધનોના બજાર ધમધમે છે. અને હવે જે ભારતની ભૂમિ અને ગુજરાતની ધરતીઓ તો ગીત સંગીતમાં આપણે લોકો ઘેલા થયેલા છે, એટલે જે નવું આવે આપણે તરત સ્વીકારી લઈએ છીએ, તો એક સારી બાબત કહી શકાય. એનાથી ઇકોનોમીને બુસ્ટ મળે છે, લોકોને ટ્રાન્સપોર્ટ બસમાં આવે, ટ્રેનમાં આવે, મેટ્રોમાં જાય.
હમ
એટલે આપણે જોઈ શકીએ છીએ કે ક્રિકેટ હવે પહેલા જેવું ક્રિકેટ નથી રહ્યું.
હમ
ક્રિકેટમાં પણ ગીત સંગીતનો તડકો લગાવવામાં આવ્યો છે. એટલે જે આપણે ચીયર લીડર્સ જોઈએ છે તો એ પણ ક્યાંક ને ક્યાંક સંગીતનું એક પ્રમાણ રજૂ કરી રહ્યા છે કે હવે રમત ગમતમાં પણ ગીત સંગીત ઇન્વોલ્વ થયું છે.
હમ
બીજું કે આપણા દેશના વડાપ્રધાન અને જે તે સમયના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી, તો એમને તો સંગીત આપણું અનહદ પ્રિય છે. એમના દરેક કાર્યક્રમમાં જેટલા પણ આપણે કહીએ છીએ કે ઉત્સવો છે, તે ઉત્સવોનું મુખ્ય કારણ જ એ હતું કે આપણા દેશના વેપારીઓનું અર્થતંત્ર ફરે, આર્થિક ચક્ર ફરે, પૈડું ફરે અને એનાથી લોકો આનંદિત થાય અને રોજગારીનું સર્જન થાય. જી પિનલ.
પણ લાગે છે ખરી કે જ્યારે પણ આવી કોઈ ઇવેન્ટ યોજાતી હોય છે, આપણે કોલ્ડ પ્લેની વાત કરીએ કે અત્યારે નાની નાની ઇવેન્ટ્સની વાત કરીએ, તો એની અંદર એવું અરેન્જમેન્ટ હોય છે ખરી કે જેમાં વધુમાં વધુ પ્રોફિટ થઈ રહ્યું છે? કારણ કે જે આંકડો જોવા મળી રહ્યો છે ને એ પહોંચી રહ્યો છે અત્યારે લગભગ આ વર્ષે સોળ હજાર સાતસો થી વધુ કોન્સર્ટ થવાની એક્સપેક્ટેશન્સ છે. સિદ્ધાર્થજી.
જી, અને એક સારું welcome પગલું કહી શકાય કે વૈશ્વિક પ્રતિભાઓને એમની કલા રજૂ કરવા માટે ભારતના મંચનો ઉપયોગ કરે છે, ભારતના યુવાઓનો ઉપયોગ કરે છે. અ ખાલી જોવાનું એ રહે છે કે એ લોકોને જે આટલી બે બે હજાર રૂપિયા, ત્રણ ત્રણ હજાર રૂપિયા, પાંચ હજાર, પચીસ હજાર ટિકિટ ચાર્જ કરે છે, તો એ લોકોને હોલનું ભાડું પણ કાઢવાનું હોય છે, સ્ટેડિયમનું ભાડું કાઢવાનું હોય છે, આવા જવાનો ટ્રાન્સપોર્ટ ફેર થતો હોય, મોંઘીદાટ હોટલોમાં રોકાતા હોય.
હમ
એટલે એવું નથી કે એ લોકો કરોડો કમાઈ લેતા હોય છે, કારણ કે બેકઅપની જે ટીમ છે એમાં પણ પુષ્કળ ખર્ચો થતો હોય છે. અને લોકોની ખરીદ શક્તિ છે, એમને શોખ છે તો ખર્ચો કરી રહ્યા છે. જે લોકોની એટલી આર્થિક સગવડો નથી તો એ લોકો સિનેમા હોલમાં જવાનું પ્રિફર કરે છે. એટલે ક્યાંક ને ક્યાંક હવે એવું થયું, એ વાત હું તમારી સાથે સંમત થઈશ કે લાઈવ કોન્સર્ટ એ હવે લક્ઝરી બની ગઈ છે, કે જે માલે તુજાર લોકો છે એ લોકો જ એનો વધારે પડતો લાભ લે છે, અને જે આમ જનતા છે કે મારા જેવી સામાન્ય વર્ગની જનતા છે એમને આ પોસાતું નથી. તો સમયની સાથે એવું પણ થશે કે ભાઈ સામાન્ય જનતાને પરવડે એવા પ્રકારના પણ કન્સર્ટ ભવિષ્યમાં એનો વધારો થશે.
પ્રેક્ટિકલી આ કેવી રીતે થાય છે એનું આપણે સમજીશું. આપણી સાથે છે ને હંગ્રીટોના ફૂડ ફેસ્ટના ફાઉન્ડર છે સાહિલજી. સાહિલજી, પહેલા તો છે ને હંગ્રીટો ફૂડ ફેસ્ટ જેનું આયોજન આપ કરો છો ને ઘણું સફળ આયોજન જોવા મળે છે, તો જ્યારે આ આયોજનને અમે થોડુંક સમજવાનો પ્રયાસ કરીને મેનેજમેન્ટ રીતે, તો આપના પર કેટલો ભાર હોય છે, જેથી કરીને અમે સમજી શકીએ કે ખરેખર આ પ્રકારના કોન્સર્ટ કે આ પ્રકારના ઇવેન્ટ યોજાતા હોય તો એમાં કેટલી મહેનત લાગતી હોય છે?
હમ. તો જ્યારે અમે આ બે હજાર અઢારમાં ચાલુ કર્યું હતું ફૂડ ફેસ્ટ, અને એના પહેલા હંગ્રીટોની આઈપી હતી જ, એટલે બે હજાર અઢારમાં અમારું પહેલું ફૂડ ફેસ્ટ હતું અને અમારે ફૂડ, ડેકોર અને મ્યુઝિક, આ ત્રણ પાયા પર અમે આખું એન્ટરટેનમેન્ટનો ઝોન ભેગો કર્યો હતો.
હમ
કારણ કે ગુજરાતીઓ, કારણ કે બીજું કંઈ આપણા જોડે હોતું નથી એન્ટરટેનમેન્ટ માટે, એટલે જ આપણા ત્યાં ફૂડ રેસ્ટોરન્ટ્સ બહુ વધારે ચાલે છે.
હમ
અમારો હેતુ હતો કે ભાઈ માણેક ચોક કેમ એક જ ખાલી રાત્રિની આપણી જગ્યા હોય, આપણે બધી બહુ વસ્તુઓ કરી શકીએ છીએ. અને ડીએસપીનો હું પાસ આઉટ છું, એટલે ત્યાં અમે બધા બહુ ફેસ્ટિવલ્સમાં બહાર ગયા હતા.
હમ
એટલે અમે ઓલરેડી પ્રોડક્શન ને એવું બધું ઘણી બધી જગ્યાએ, મૂડ ઇન્ડિગો જેવી રીતે આઈઆઈટી બોમ્બેનો ફેસ્ટિવલ છે, આઈઆઈટી કાનપુરમાં અમે પરફોર્મ કરવા જતા હતા, બિટ્સ પિલાની જતા હતા, દિલ્હી યુનિવર્સિટી ગયા. એટલે અમે કોલેજ ડેઝથી જ અમે આયોજનમાં જોડાયેલા હતા, એટલે જ આ હંગ્રીટો અહીંયા અમદાવાદમાં કરવાનો અમારો હેતુ હતો. હવે જ્યારે મેનેજમેન્ટની વાત આવે છે, સો આમાં ત્રણ ચાર બહુ મોટી વિંગ બને. એક હોય કે ભાઈ તમારું પ્રોડક્શન, કે ભાઈ સાઉન્ડ, ટ્રસ લાઇટ ની બધી અરેન્જમેન્ટ, મ્યુઝિશિયન્સની અરેન્જમેન્ટ, કે ભાઈ એક આપણે જોઈએ કે સાત મ્યુઝિશિયન સ્ટેજ પર છે તો સાતે સાત મ્યુઝિશિયન્સના ઇન્સ્ટ્રુમેન્ટ્સ હોય છે, પછી એમનું સાઉન્ડનું સાઉન્ડ ચેક થાય, આ તે, એટલે બધી બહુ એમાં વસ્તુ આવે.
હમ
બીજું હોય અગર ફૂડનું અરેન્જમેન્ટ જોઈએ તો ભાઈ ફૂડના અંદર બી બધા ફૂડ સ્ટોલ્સ લાવવા, એમને ક્યુરેટ કરવું, એમાં રિપીટેશન ના થાય કે એમાં બધા ફૂડ સ્ટોલ્સને સારી રીતે એમનું યોગદાન મળે, એ બધી વસ્તુ આવે.
હમ
અને ડેકોરેશનની વસ્તુ આવે. અને આમાં મુખ્ય વસ્તુ એ હોય છે કે ભાઈ ક્યારે લોકો આવી રહ્યા છે, મેન પાવર મેનેજમેન્ટ, જે આપણે કહીએ કે ભાઈ જ્યારે લોકો આવતા હોય ત્યારે બાઉન્સર, સિક્યોરિટી, પાર્કિંગ, લાઇટ અને એ બધી વસ્તુઓની વ્યવસ્થા, વોશરૂમ્સ, એ તમે બહુ બધા ઇવેન્ટ્સમાં જોતા હશો કે બધું બહુ કે ભાઈ બધું બરાબર હતું પણ ચાલી ચાલીને બે બે ચાલી.
હમ હા, એટલે લક્ઝરી પહેલા છે ને સામાન્ય સુવિધાઓ આવે, સામાન્ય ફેસિલિટી પહેલા જોવી પડે.
હા, યસ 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 સો આ બધા છે ને બધા, એટલે there are twenty five different legs in which people see things કે ભાઈ આ વસ્તુ કરવી જોઈએ, આ વસ્તુ કરવી જોઈએ. એમાં પાંચ સાત વસ્તુઓ જે આપણે બહુ મુખ્ય જોઈએ એ છે કે ભાઈ ફેસિલિટી એટ the venue. પછી અમે જે રીતે પ્રિફર કરીએ હંમેશા ગ્રીન ગ્રાસમાં કરવાનું, એટલે ઘાસવાળી જગ્યાએ. ઘણા બધા લોકો કંતાન બિછાઈને કે ભાઈ આપણે કાર્પેટ બિછાઈને ઇવેન્ટ કરતા હોય છે. હવે એ નાની નાની વસ્તુમાં બી એક્સપિરિયન્સ બહુ ચેન્જ થઈ જાય છે. એટલે એ ઇકોનોમી વાઇઝ અગર જોવા જાવ તો ગ્રીન ગ્રાસ હંમેશા તમને મોંઘી પડે, કારણ કે તમે પાર્ટી પ્લોટમાં કરી રહ્યા છો. મેદાનમાં કરો તો મેદાન હંમેશા સસ્તું પડે. અને એ જ રીતે બધા બહુ તમારે વધારે લોકો બોલાવવા હોય તો એ રીતે તમે ચેન્જીસ કરો. એટલે એ જે વસ્તુ છે ને એમાં ડિસાઇડ થાય કે ભાઈ કેટલા લોકો આવશે, એ પ્રમાણે કઈ ફેસિલિટી ઊભી કરવી અને ક્યાં ઇવેન્ટ કરવું. એટલે એના ઉપરથી નક્કી થાય. જે રીતે અમારું આ જે છેલ્લું એડિશન હતું હંગ્રીટો ફૂડ ફેસ્ટ સેવન, જે પચીસ ડિસેમ્બરથી એકત્રીસ ડિસેમ્બર રહ્યું, એમાં અમારે નહીં નહીં તો પંચોતેર હજારથી વધારે લોકોએ એમાં ભોગ લીધો.
પણ સાહિલજી, જ્યારે પહેલું આપણે ઓર્ગેનાઇઝ કરીએ ને, ચલો કોઈ બી ઇવેન્ટ છે, આપણે આપણી આપની ઇવેન્ટ પરથી અમે એક અંદાજો લગાવી રહ્યા છે, પણ જ્યારે ફર્સ્ટ ઇવેન્ટ હોય ને ત્યારે આપણે કેવી રીતે એક અંદાજો લગાવી શકીએ કે આપણે જેટલો ખર્ચ કરી રહ્યા છે?
હમ હમ
કારણ કે છે ને આ ઇન્ડિયાની પબ્લિક છે, એ આવે ને તો એક માઉથ પબ્લિસિટી અહીંયા બહુ જ હોય, તો માઉથ પબ્લિસિટી થઈ ને તો તમને તમારો ઢગલો પાસ વેચાઈ જાય અને ભીડ જોવા મળે.
હા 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 વન સાઈડ.
અને પણ જો કદાચ કોઈ એકે પણ કંઈક એવું કહી દીધું અને જો ખાલી થઈ પબ્લિક, તો પછી એ ઇવેન્ટને ફેલ થતા પણ વાર નથી લાગતી.
હમ હમ
એટલે કેટલું રિસ્કી હોય કે તમે જ્યારે તમે ફર્સ્ટ ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરો ને એની સામે બીજી વસ્તુ એવી પણ છે કે જો એકવાર નામ બની ગયું, જેમ કે આપના હંગરી ટુ ફૂડ ફેસ્ટનું એકવાર નામ બની ગયું તો ચોક્કસ છે કે પબ્લિક એકવાર તો આવવાની જ છે. પણ જ્યારે ફર્સ્ટ તમે ઓર્ગેનાઇઝ કરો ત્યારે એ કેટલું રિસ્કી હોય?
યસ. સી, આમાં છે ને બે વસ્તુ એક અ, અ, મહત્વની છે. એક છે કે ભાઈ અ, તમારા નામથી પબ્લિક આવે, જે તમે પેલ કીધું કે હંગ્રીટો હવે નામ બની ગયું છે એટલે એના નામથી પબ્લિક આવે છે.
હમ
યુઝ્યુઅલી જે આજકાલની જનતા છે જે ટ્રાય કરે છે ફેસ્ટિવલ્સ બનાવવાનો, એ મેજરલી વધારે આર્ટિસ્ટના નામે ફેસ્ટિવલ બનાવવાનો ટ્રાય કરે છે, ના કે એમની આઈપીમાં શું અલગ છે. એટલે અગર આપણે આજે સનબર્ન નામ લઈએ તો સનબર્નમાં કોણ ગાવા આવ્યું છે ને એનાથી સનબર્નની વાઇબ નથી ક્રિએટ થતી કે સનબર્ન પરફોર્મ કરવા આવ્યું છે.
હમ જી
એ પરફોર્મરનું એક હોય કે ભાઈ એક પરફોર્મર છે એટલે તમારી ઓડિયન્સ ભેગી થાય, બટ એ એક્સપિરિયન્સ જે છે ને ત્યાંનું, એનાથી એનું વર્ડ ઓફ માઉથ બને છે. હું એ બી કહીશ, હું પબ્લિકલી બી બધી બહુ વાર બોલી ચૂક્યો છું, મારા ફર્સ્ટ બે ઇવેન્ટમાં પ્રોફિટ નતો થયો, પણ અમે એક્સપિરિયન્સ બનાવવાનો ટ્રાય કરી રહ્યા હતા.
હમ
હવે વુડન સ્ટોલ કોઈ નહોતું કરતું.
હમ
જ્યારે બે હજાર અઢારમાં અમે વુડના સ્ટોલ કરતા, અમે લાકડાના સ્ટોલ બનાવતા હતા. સો
એટલે ફર્સ્ટ ટુ ટાઈમ્સમાં ના તો પ્રોફિટ,
હા, એ નહોતું જ. અને we invest
but still continue રાખવું પડે, કન્ટિન્યુ રાખવી પડે જો આપણે કરવું હોય તો.
ટ્રુ.
આટલી મોટી ઇવેન્ટ્સમાં પણ આપણે સેકન્ડ ટાઈમ સુધી પણ આપણને પેશન્સ લેવલ જોઈએ.
હા હા અને we have done a lot of losses also. એટલે લાસ્ટ ટુ લાસ્ટ યર જ્યારે અમે અમદાવાદમાં દસ દિવસનો કાર્યક્રમ કર્યો હતો તો છેલ્લા દિવસે કરા પડી ગયા.
હમ હમ
તમને બે હજાર ત્રેવીસમાં યાદ હોય, અઠ્યાવીસ મે કરા પડેલા. આઈપીએલની ફાઇનલ બી હતી એ દિવસે, તો આઈપીએલ બીજા દિવસે શિફ્ટ થઈ હતી.
હમ હમ
હવે કરા પડ્યા તો વી went through heavy losses. હવે એ ખમવાની તાકાત બી હોવી જોઈએ, કારણ કે ઇવેન્ટ લાઈન એવી છે કે it has a lot of parameters કે જ્યારે
હમ. એ ક્યારેક એ ક્યારે ખમવાની તાકાત હોય જ્યારે છે ને તમને ખબર હોય કે ઇન ફ્યુચર કેટલું પ્રોફિટ થઈ શકે છે, એ ત્યારે થઈ શકે.
ટ્રુ, હા,
શું કહેશો સિદ્ધાર્થભાઈ, આ આવા લોસીસ પણ થતા હોય છે, એને કેવી રીતે અને કેટલા સમય સુધી, કેટલું લોંગ વિઝન હોવું જોઈએ કે જેના કારણે આવા કોન્સર્ટ કે આવી ઇવેન્ટ સક્સેસ થઈ શકે?
આ છે ને ઘણા બધા પરિબળો ભાગ ભજવતા હોય છે કે સે ફોર એક્ઝામ્પલ, હજી આપણા ભારતનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોઈએ એવું રોબોસ્ટ નથી થયું, એટલે જે ઇવેન્ટ મેનેજ કરતા હોય ને એમને ઘણી બધી અ, અ, કનડગત પડતી હોય છે.
પ્રોબ્લેમ્સ આવતી હોય છે. હા જી.
હા, એક તો પહેલો પ્રશ્ન આવે પ્રોફેશનલ ના મળે, કે દાખલા તરીકે મુંબઈમાં ઇવેન્ટ કરવું હોય ને તો પ્રોફેશનલ મળી રહે, ત્યાં ઇકોસિસ્ટમ છે.
હમ હમ
પણ આપણે ગુજરાતમાં ને અમદાવાદમાં લોઢાના ચણા ચાવા જેવું કામ થાય કે જે આપણે
પણ સિદ્ધાર્થભાઈ, હવે તો કોલ્ડ પ્લે ની ઇવેન્ટ પછી મને નથી લાગતું કે એટલું બધું બી ટફ છે. આ ઇવેન્ટ જેવી સક્સેસ જોવા મળી ને ઇન્ટરનેશનલ ઇવેન્ટ, હવે બીજા એવા ઇન્ટરનેશનલ સ્ટાર્સ પણ અહીંયા આવવાની છે તૈયારી બતાવી રહ્યા છે અને મોટેરા સ્ટેડિયમ જે રીતે તૈયાર થયો છે ને, હવે લાગે છે કે એવું લોઢાના ચણા સમાન તો હવે તકલીફ નથી રહી એવું લાગે છે. હા, હજી પણ ક્યાંક છે પણ એટલી બધી પણ નથી રહી.
નહીં નહીં, હવે આમાં એવી રીતે વિચારું.
પણ એમની ટીમ બધી બોમ્બેથી
હા, એમ એટલે
જી જી સાહિલજી, શું? જી સાહિલ.
એ જે ટીમ્સ આવે છે ને વન ઓફ ઇવેન્ટ્સમાં પિનલ મેમ, એ બધી ટીમ્સ બોમ્બેથી શિફ્ટ થાય છે અને they do.
હા હા.
હવે મેં ભુજમાં જઈને બી કોન્સર્ટ કર્યો છે, એટલે મને ખબર છે કે ત્યાં તમે બસો પચાસ કિલો વોટનો જનરેટર માંગો અને એના સામે વાયર આપે ને એ સાહીઠ કિલો વોટનો જ આપે, કારણ કે એ કે આખા કચ્છમાં સાહીઠ કિલો વોટનો જ વાયર વપરાય.
હમ જી.
એટલે સવારે અમે જીઈબીમાં જઈને એકસો વીસ કિલો વોટ વાળો વાયર કપાઈને લઈને આવ્યા છીએ, એટલે અમારા જનરેટર ચાલ્યા છે. એટલે એ જે ઓન ગ્રાઉન્ડ
એટલે આ બધે આવો આવો ઇન્ફ્રાસ્ટ્રક્ચર બધે તો ના જ હોય એવું તો માની શકે. જી સિદ્ધાર્થજી,
યસ.
લાગે છે કે હા જી જી જી.
હવે એમાં હું કહું કે જ્યારે હું વિશ્વગુરુ બનવાની વાત કરતો હોઉં ને તો ગુ- ગુજરાત એટલે અમદાવાદ નહીં, ગુજરાતમાં તેત્રીસ જિલ્લાઓ છે.
હમ
જિલ્લામાં એક શહેર તો એવું હોવું જોઈએ ને, એટલે એવા તેત્રીસ શહેરો મારે હોવા જોઈએ કે જ્યાં દરેક જનતાને આનો લાભ મળી શકે. આપણે અમેરિકા જઈએ ને તો અમેરિકાના દરેક સ્ટેટમાં અલગ ગ્રાન્ટ ફેસિલિટી છે. તો શું ખાલી અમદાવાદ જ એક એન્ટરટેનમેન્ટ નગરી તરીકે ગુજરાતમાં, સુરત નહીં ગણવાનું, વડોદરા નહીં ગણવાનું, રાજકોટ નહીં ગણવાનું, ભુજ નહીં ગણવાનું, પાલનપુર નહીં ગણવાનું?
હમ
એની જનતાનો શું વાંક? એ બિચારાને છે. આપણે જોઈએ છે કે આઈપીએલ માટે અ, રાત રાત ભર લાઈનોમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ખાલી મોટેરા સ્ટેડિયમ બનાવવાથી ઇન્ફ્રાસ્ટ્રક્ચર બની ગયું તો એ આપણે માનવું એ ભૂલ ભલેરું કહેવાય. અમદાવાદમાં લાઇટ આવે છે કારણ કે ટોરેન્ટ પાવર છે. જેવા અમદાવાદની બહાર જાઓ તો લાઇટોના ઠેકાણા નથી. એટલે જે ઇવેન્ટ મેનેજરો છે એ એટલા બધા ટ્રોમામાંથી પસાર થતા હોય છે, અને જ્યારે કુદરત પણ સહયોગ ના આપે તો એ હેવી લોસીસ કરતા હોય છે. અને ઘણીવાર એવું પણ જોવામાં મળ્યું છે કે આપણા સંગીતને રોજગારીની દ્રષ્ટિએ છેલ્લું અ, પ્રાધાન્ય આપવામાં આવે છે.
હમ હમ
જેવા બાળકો કોલેજમાં જાય ને અને એમ કે ને કે મારે મ્યુઝિકમાં કેરિયર બનાવવું છે, એટલે મા બાપ શું કરે? છાનું માનું એન્જિનિયરિંગ કરવા માટે, ત્યાં કોઈ ગેરંટી નથી. એટલે વિદેશમાં એવું નથી. તમારો જે શોખ હોય એ તમે શોખને વ્યવસાય બનાવી શકો છો. એટલે હજી પણ ક્યાંક ને ક્યાંક આપણા માનસિકતામાં કલા સંગીતને જોઈએ એવું પ્રાધાન્ય આપવામાં નથી આવી રહ્યું, અને ખાસ કરીને બહેનો દીકરીઓને તો એટલી બધી મર્યાદાઓ છે કે ક્યાં જઈશ કે.
પણ કોમ્પિટિશન કેટલી છે સિદ્ધાર્થજી? આજે સિંગર્સની વાત કરો તો, તમે એક્ટર્સની વાત કરો, એન્ટરટેનમેન્ટ ઇન્ડસ્ટ્રીની વાત કરો, તો ત્યાં આગળ બહુ કોમ્પિટિશન તમને જોવા મળશે આજે. એટલે ક્યાંક ને ક્યાંક આવું જોવા મળતું હોય છે કે ત્યાં તમને જે તમે જેટલું ઈચ્છો એટલું ન મળી શકે અને દસ લોકો આ રેસમાં દોડતા હોય ત્યારે જઈને કોઈ એક ત્યાં આગળ વધતું હોય છે.
હા, એ વાત તમારી સાચી છે. અને આ ઇન્ડસ્ટ્રીમાં ડિપ્રેશન, ટ્રોમા, ફ્રસ્ટ્રેશન એટલું બધું છે.
બહુ જ છે. હમ હમ હવે સિદ્ધાર્થભાઈ, આ કોન્સર્ટ જયારે સક્સેસ ના થાય ને, જેમ કે સાહિલજીએ વાત કરી કે બે વખત એમની સાથે એવું થયું છે કે જે જેમાં પ્રોફિટ ના થાય, હવે એવા કોન્સર્ટ મોટા પાયે થતા હોય કે જે ઇવેન્ટ થતા હોય અને સક્સેસ ના થાય તો એની સીધી ભારત દેશની ઇકોનોમી પર કેવી અસર જોવા મળતી હોય? કારણ કે એની સાથે તમારું ટ્રાન્સપોર્ટેશન ઇન્ડસ્ટ્રી પણ જોડાયેલી હોય, હોટલની ઇન્ડસ્ટ્રીઝ હોય એ પણ જોડાયેલી હોય, તો કેવી ઇમ્પેક્ટ જોવા મળે જ્યારે સક્સેસ ના થાય?
હવે જુઓ, જી, હું તમને કહું કે આપણે બહુ દૂર નથી જવું, નજીકમાં જ જઈએ. કાંકરિયા કાર્નિવલ આ વખતે યોજાયો અને આ ક્યાંક સંજોગોવશ આપણા દેશના ભૂતપૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહનું દેહાંત થઈ ગયું.
હમ
એટલે રાષ્ટ્રીય તો બે દાડા કાંકરિયા કાર્નિવલના થયા હતા. એટલે સાત દિવસ ચાલનારો બે દિવસમાં પતાઈ ગયો. તો જે પાંચ દિવસનો ગેપ પડ્યો ને, એનાથી જે કાંકરિયામાં જે ખાણીપીણી વાળા હતા એ બેકાર થઈ ગયા, જે લાઇટિંગનો કોન્ટ્રાક્ટ હતો એ બેકાર થઈ ગયા, જે ઇવેન્ટ મેનેજરો હતા તો એમના પૈસા આવશે કે નહીં એ પ્રશ્ન જ જતા રહ્યા, બસને એએમટીએસ ને જે આવક થવાની હતી એ જતી રહી, રિક્ષાવાળા જે
સાચી.
હમ
કમાણી કરવાના હતા, રેપિડો કમાણી કરવાનું હતું, ઓલા ઉબેરને કમાણી થવાની હતી એ રહી ગયું, બહાર ગામથી જે લોકો આ જોવા આવવાના હતા તો એ થઈ ગયું, એટલે હોટલને એ રીતે અસર પડી ગઈ. અ, તો આમ જોવા જઈએ તો આ માની લો કે કુંભ મેળો જ ના થયો હોત તો શું ઉત્તર પ્રદેશમાં આટલી એની તિજોરી છલકાત? એટલે પ્રસંગોનું, સામાજિક પ્રસંગો, વાર તહેવારે એનું આપણા દેશમાં આ મહત્વ છે કે તમે મેળાવડા કરતા રહો, મળતા રહો, તો જેથી કરીને અર્થતંત્રને ગતિ મળતી રહે. એટલે માની લો કે કુંભ મેળો ના થયો હોત તો યુપીના લોકો બેકાર થઈ ગયા હોત.
હમ
તો કુંભ મેળો થયો તો હવે દરેકના, એટલે હોડીવાળાને કરોડો રૂપિયા કમાણી થઈ ગઈ અને છાપામાં આવ્યું ને એની ઘેર ઇન્કમ ટેક્સની નોટિસ પડી, એટલે તમે વિચારો ખરા કે રોડપતિમાંથી કરોડપતિ બની ગયો. એટલે ઇવેન્ટની આ તાકાત છે.
હમ
અને કોઈક સારો ગાયક કલાકાર આવી જાય, ભલે અનસંગ હોય, અને જો એ એનું વાયરલ થઈ ગયું સોશિયલ મીડિયામાં, તો એ રાતોરાત સેલિબ્રિટી બની જતો છે.
પણ સિદ્ધાર્થ, મને છે ને જયારે પણ આવી ઇવેન્ટ યોજાય ને મોટી મોટી, ત્યારે એક પ્રશ્ન હંમેશા થાય આપને કે એમ તો કહેવાય કે ભારત દેશમાં બહુ પૈસા નથી, લોકો વારંવાર ગરીબીની વાતો કરે, પણ જયારે આવા કોન્સર્ટ થાય ને ત્યારે તમને દરેક વ્યક્તિ ત્યાં પહોંચેલો જોવા મળે.
એની જી.
હા, એ વાત એ સાચી છે કે શોખ બહુ બડી ચીજ છે કે એક સમયે અને આજના યુવાનોમાં એ ફાંકા ફોજદારી તો એવું છે ને કે મારો સ્ટેટસ ઉપર મૂકી દો, આઈપીએલ મેચ જોવા ગયો, આ જોવા ગયો, એટલે પછી પાસ ઉઘરાણી કરે.
હમ. <laughs> હા, સૌથી વધારે તમે બહુ પોઈન્ટની વાત કરી કે આ કોન્સર્ટની ઇવેન્ટ સક્સેસ થઈ રહ્યા છે અને એનો બહુ જ મહત્વપૂર્ણ યોગદાન જો કોઈનો હોય તો એ સોશિયલ મીડિયાનો છે.
ટ્રુ.
હા, અને સોશિયલ મીડિયા.
લાગે છે આપને પણ સાહિલજી, હંગરીટોની પણ વાત કરીએ તો લોકો ત્યાં જઈને તમે જે સ્ટાર બોલાવો, હવે એ તમે કહ્યું કે જે પણ મ્યુઝિક ઇવેન્ટ રાખવામાં આવે એમાં પણ તમે સ્ટાર્સને બોલાવતા હો છો, એમને સાંભળવા પણ લોકો આવે, પણ સોશિયલ મીડિયામાં મૂકવા માટે પણ ઘણા બધા લોકો આવતા હોય છે, જેના કારણે પણ ઘણી વખત ઇવેન્ટ વધુ સક્સેસ થતી જોવા મળી રહી છે આજના સમયમાં.
યસ.
સાહિલજી.
સો એ અમે જ્યારે બે હજાર અઢારમાં ચાલુ કર્યું હતું ત્યારે બી અમારો એ જ ટાર્ગેટ હતો કે ભાઈ લોકો આવે અને અમારું શાયદ અત્યારે બાકી બધા ઇવેન્ટ્સમાં સૌથી મોટું એન્ટ્રી ડેકોર અમારું હોય છે, એટલે લોકો અડધો પોણો કલાકે અંદર ગ્રાઉન્ડમાં પહોંચે ને એવી અમારી વ્યવસ્થા હોય છે, એ લોકો એટલા ફોટો પાડી શકે.
હમ.
એટલે that has been something કે ભાઈ અમે બહુ પહેલાંથી જ એ વસ્તુનું ધ્યાન રાખેલું છે, કારણ કે અમે as a company B social media નું કરીએ છીએ કામ, અમે ગવર્મેન્ટ.
નવરાત્રીની પણ ઇવેન્ટ્સ હોય ત્યારે એન્ટ્રી ગેટમાં જ એટલી ભીડ હોય, કારણ કે ત્યાં આગળ જ એવી રીતે ડેકોરેટ કરવામાં આવે કે લોકો ત્યાંથી આગળ જ ના વધે, કારણ કે ફોટોસ મૂકીને એમને સોશિયલ મીડિયા પર મૂકવા હોય છે.
યસ. બીજું એવું છે કે ભાઈ લોકોને આખા માર્કેટમાં એવું કહેવું છે કે હું અહીંયા જઉં છું કે હું અહીંયા છું. આજનો સ્ટેટસ સિમ્બોલ પહેલા એવું હતું કે ભાઈ તમે જ્યારે મળો તો કે ભાઈ તમે આ ફેમિલીથી આવો છો, આ તમારા જોડે ગાડી છે, આ છે. હવે જે રીતે વસ્તુઓ થઈ રહી છે ને તો એ બધી બેઝિક નીડ થઈ ગઈ છે. પહેલા જેના જોડે ફોન.
પણ સાહિલભાઈ, આ તો છે ને આપણા દેશમાં પહેલાથી જ હતું. કદાચ આપને યાદ હોય કે જ્યારે ઇન્સ્ટાગ્રામ નતું ને ત્યારે ફેસબુક પર પણ લોકો ચેકિંગ કરતા હતા.
હા,
ક્યાંય પણ જાઓ ને એટલે લોકોને બતાવવું તો હોય જ કે હું અહીંયા છું.
યસ યસ યસ.
હવે થોડુંક બદલાઈ ગયું છે કે ભાઈ હવે શો ઓફ વિથ ફોટોઝની સાથે, ત્યારે પણ નીચે ફોટોઝ મૂકતા હતા, પણ હવે ઇન્સ્ટાગ્રામ પર થોડી રીત બદલાઈ ગઈ છે.
એ જ. હા, અને બીજું એવું થઈ ગયું છે પિનલબેન કે ભાઈ હું આ સર્કિટમાં છું એ બતાવવું બહુ અગત્યનું થઈ ગયું છે. કારણ કે હવે તમે ગા- જેવી રીતે હું કહેતો હતો કે ગાડી, બંગલો, આ બધી વસ્તુ પહેલા લોકો જોડે નથી, એટલે જેની જોડે બંગલો આવે ને તે બહુ મોટી પાર્ટી કરતા હતા. હવે તમે હાઉસ વોર્મિંગ પાર્ટીઝ એટલી મોટી નહીં જો, કેમ? કારણ કે હવે બધા જોડે બંગલા છે કે બધા જોડે ફ્લેટ છે કે બધા જોડે ગાડી. હવે એક પોઈન્ટથી વધારે તમે કઈ રીતે બતાવો કે હું તમારા કરતા ઉપર છું? તો હું એવી જગ્યાએ બતાવું કે જે તમે નહીં આવી શકો.
તો હવે આ સિવાય કોઈ પણ ઇવેન્ટને વધુ સક્સેસ કરવું હોય સાહિલજી, તો તમને પોઈન્ટ્સ કયા લાગે છે કે આ વસ્તુઓ ભારત દેશમાં કોન્સર્ટ કરવું હોય, અમદાવાદમાં હોય કે આપણે ઓલ ઓવર ઇન્ડિયાની વાત કરીએ તો શું લાગે છે આપને?
હમ.
કારણ કે આપને તો અનુભવ થયો હશે કે કઈ એવી વસ્તુઓ રહી જાય છે તો લોકો ઓછા ઓછું આવવાનું પસંદ કરે છે અને ઇવેન્ટમાં કઈ વસ્તુ એવી હોય છે કે જે બહુ પોઝિટિવ ઇમ્પેક્ટ કરતી હોય છે?
True true. સી, આપણે ગુજરાતમાં છીએ ને એટલે આપણા માટે એક નવરાત્રી બહુ મોટો બેનિફિટ છે, કારણ કે નવરાત્રી બધાને જ જવું હોય છે અને ત્યારે એવું હોય છે કે સપ્લાય અને ડિમાન્ડ બંને બાજુ એટલું જ ધબધકતું બધું ચાલી રહ્યું હોય છે કે ભાઈ સપ્લાય સાઈડ બી, એટલે જે લોકોને ગરબા કરવા છે એવી બી જનતા બહુ વધારે છે અને ડિમાન્ડ સાઈડ બી કે ભાઈ તમારે સામે એટલા ગરબાના વેન્યુ બી છે, એવી રીતે, એટલે બંને રીતે. સો એ બંને ચાલે. હવે એના સિવાય તમારે કંઈક કરવું હોય ને તો તમારે આર્ટિસ્ટ કાં તો આઈપીમાં ક્યુરેશન શું છે એ રીતે, જે રીતે આપણા ત્યાં સાત્વિક ફૂડ ફેસ્ટિવલ અમદાવાદમાં બહુ વખતોથી થાય છે અને બહુ જ સારું થાય છે, બરાબર. સો એની ક્યુરેશન એ રીતે હોય છે કે ભાઈ એને બધા ટાઈપના લોકો ચાલે, બધા આવે ને બધા ખાય એવી રીતે. પછી આપણા મહાત્મા મંદિરમાં બહુ બધા ઇવેન્ટ્સ થાય છે, એ લોકોનું છે. આપણે આજે ઇવેન્ટ સક્સેસફુલ કરવું હોય ને, તો અગર તમે આજે ચાલુ કરી રહ્યા છે ઇવેન્ટ કરવાનું, તો તમારે બહુ નાનું એક ક્યુરેશન કરવું પડે કે ભાઈ મારે આ લોકો માટે જ ઇવેન્ટ કરવું છે. અગર તમે ઓલ્ડ એજ વાળા, એટલે જે રીતે ત્રીસ થી પાંત્રીસ વાળા માટે કરો કે ભાઈ ત્રીસ થી પિસ્તાલીસ વાળા માટે કરો, તો તમારે બાળક સેન્ટ્રિક ઇવેન્ટ કરશો ને તો એ બધી પબ્લિક આવશે, કારણ કે બધાના ગ્રુપમાં બાળક.
હમ ઓકે, હવે સમય ઓછો છે સાહિલજી, પણ એક પોઈન્ટ નો ક્વેશ્ચન, માનો છો આપ કે આજના સમયમાં ઇવેન્ટ મેનેજમેન્ટ કરનાર પાસે જો સક્સેસ થઈ જાય ને તો પૈસા જ પૈસા છે? બહુ જ એક એવું કહેવાય ને કે ઇવેન્ટ માંથી કમાણી અત્યારે બેસ્ટ ઓપ્શન છે, આપ માનો છો સાહિલજી?
હા, એટલે એ છે, પણ એ કેવું છે કે ભાઈ એ જેક હા, જેકપોટ જેવું છે કે ભાઈ ચલે તો ચાંદ તક, નહીં ચલે તો શામ તક.
સક્સેસ થઈ જાય તો.
એટલે if it
જી જી સિદ્ધાર્થજી, આપનું શું કહેવું છે અંતે કે લાઈવ કોન્સર્ટ જે વધી રહ્યા છે આપણા દેશમાં તેના લીધે ટુરિઝમ અને ભારત દેશના અર્થતંત્રને આવનારા દિવસોમાં પણ કેટલી કેટલો ફાયદો થઈ શકે છે કે લાઈવ ઇવેન્ટ્સનું બજાર બાર પોઈન્ટ પચીસ લાખ કરોડ રૂપિયા સુધી પહોંચવાની જ્યારે જાણકારી મળી રહી છે? સિદ્ધાર્થજી.
અને ના, સારું જ છે. એક સમયે રાજ કપૂરનો રશિયામાં ડંકો વાગતો હતો, જાપાનમાં ડંકો વાગતો હતો, મિથુન ચક્રવર્તીનો ડંકો વાગતો હતો, આજે શાહરૂખ ખાનનો દુબઈમાં ડંકો વાગે છે.
હમ
તો આ બધા સોફ્ટ પાવર કહેવાય અને એ સોફ્ટ પાવરથી જ આપણા દેશની પ્રતિષ્ઠાનું એક પરસેપ્શન બંધાતું હોય છે અને વિદેશી પ્રવાસીઓ ખેંચાઈને આવતા હોય છે. પરંતુ આપણને એ રોકાણકારોમાં તો ગુજ આપણા પ્રાદેશિક ગીત સંગીતને પ્રાધાન્ય આપવાની વાત આવે છે, કારણ કે તમે કુંભમાં જેટલા ભૂરિયાઓ આયા હતા ને એટલા એક કોલ્ડ પ્લે કરો ને એમાં ભૂરિયા નહોતા આયા.
જી જી જી
એટલે કહેવાનું હતું આપણી સંસ્કૃતિને પ્રમોટ કરવાની વાત.
જી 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 બિલકુલ બિલકુલ. એટલે આમ જોઈએ છે આવનારા દિવસોમાં આવી જ રીતે આ જે ઇવેન્ટ્સ યોજાઈ રહી છે, મ્યુઝિક કોન્સર્ટ યોજાઈ રહ્યા છે, એ આપણા ભારત દેશના અર્થતંત્રને કેટલો ફાયદો પહોંચાડે. સમય અહીંયા સમાપ્ત થાય છે. સાહિલજી, સિદ્ધાર્થજી, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા, આ વિષય પર વાત કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
આજે વાત કરી છે લાઈવ કોન્સર્ટના વધતા ક્રેઝની અને તેની સાથે જ આ પ્રકારના જે લાઈવ ઇવેન્ટ્સ યોજાઈ રહ્યા છે તેની ભારત દેશના અર્થતંત્ર પર કેટલી અસર જોવા મળી રહી છે. ક્યાંક ને ક્યાંક હવે આ લાઈવ જે કોન્સર્ટ છે એ ઇકોનો ઇકોસિસ્ટમનો એક ભાગ બની ગયા છે અને એની સાથે જ્યારે પણ આ સક્સેસ થાય ત્યારે પણ તેની પોઝિટિવ ઇમ્પેક્ટ અર્થતંત્ર પર જોવા મળે છે, નિષ્ફળ થાય તો પણ તેની જે અસર છે તે અર્થતંત્ર પર જોવા મળે છે. અને આવનારા દિવસોમાં જ્યારે બાર પોઈન્ટ પચીસ લાખ કરોડ સુધીના લાઈવ ઇવેન્ટ્સ થવાના છે ત્યારે જોવાનું રહેશે કે ભારત દેશમાં આ ઇવેન્ટ્સ કેટલા સક્સેસ જોવા મળે છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.